બહુજન મુક્તિ પાર્ટી દ્વારા ભરૂચ ખાતે ઈવીએમ હટાવો દેશ બચાવો અભિયાન અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ. બહુજન મુક્તિ પાર્ટી ભરૂચ યુનિટ દ્વારા આજરોજ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં બહુજન મુક્તિ પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ગોવિંદભાઈ પરમાર, વિજય ડેનિયલ એડવોકેટ, મનસુખભાઈ શ્રીમાળી લોકસભા સંયોજન, બહુજન મુક્તિ પાર્ટી વાઇસ પ્રેસિડેન્ટ હેમંતભાઈ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પત્રકાર પરિષદમાં બહુજન મુક્તિ પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ગોવિંદભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર ઈવીએમ મશીનના લીધે જ જીતતી હોય છે. જો દેશમાંથી ઈવીએમ મશીન હટાવી લેવામાં આવે અને બેલેટ પેપરથી ચૂંટણી યોજવામાં આવે તો ભાજપનું નામ અને નિશાન બંને મીટી જાય તેમ છે. આ સાથે સાથે તેઓએ વધુમાં જણાવેલ હતું કે ઈવીએમ મશીનમાં મોટેભાગે ભાજપ દ્વારા સેટિંગ જ કરવામાં આવે છે, જેને લઈ ભારતીય જનતા પાર્ટી વિજયી બને છે. જેથી આવનાર દિવસોમાં બહુજન મુક્તિ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ વામન મિશ્રા દ્વારા ઈવીએમ મશીનને તોડવા માટેનું આહવાન કરવામાં આવ્યું હોય, જેને લઈ ભારતના દરેક ખૂણામાં બહુજન મુક્તિ પાર્ટી દ્વારા પોતાના કાર્યકર્તા સાથે મિટિંગ યોજી આવનાર દિવસમાં ઈવીએમ તોડવા માટે વ્યૂહરચના બનાવવામાં આવી હતી. જોકે આ સાથે સાથે ભરૂચ જિલ્લામાં યોજાયેલ પત્રકાર પરિષદમાં ગોવિંદભાઈ પરમાર દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે ગુજરાતમાં સૌથી પહેલું ઈવીએમ મશીન હું જ તોડીશ અને તેની સાથે ઈવીએમ મશીનને તોડવાની શરૂઆત પણ હું જ કરીશ, ત્યારબાદ બીજા કાર્યકર્તાઓ તેની શરૂઆત કરશે. આ સાથે સાથે ગુજરાત લોકસભામાં તેઓ બહુજન મુક્તિ પાર્ટીના 26 ઉમેદવારો ઊભા રાખશે અને જો ચૂંટણી બેલેટ પેપરથી યોજાશે તો અમારી પાર્ટી જ વિજયી થશે તેવી આશા વ્યક્ત કરી હતી. જ્યારે વિજય ડેનિયલ એડવોકેટે વધુમાં જણાવ્યું હતું કે આ ઈવીએમ મશીનમાં 100% ગડબડ છે, જેને લઈ સુપ્રીમ કોર્ટમાં પણ કેસ દાખલ કરવામાં આવ્યો છે. જોકે સુપ્રીમ કોર્ટના ધ્યાને ઈવીએમ મશીનમાં ગડબડ છે તે આવતા તેઓએ તેની સાથે વીવીપેટ મશીન.
કોંગ્રેસ, કમ્યુનિસ્ટ, સીપીએમ, સીપીઆઈ કે જે બ્રાહ્મણોની પાર્ટી છે, જે બ્રાહ્મણ ડીએનએના આધાર પર ભારતનો રહેવાસી જ નથી, એ વિદેશી લોકો, યાને કે અસ્કીમોજી એરિયાની જો પ્રજા છે એની સાથેનું ડીએનએ મળ્યું છે, એ વિદેશી છે અને વિદેશી હોવાના નાતે પણ એમની પાંચ પાંચ રાષ્ટ્રીય પાર્ટી છે. આ ભારતના જે મૂળ નિવાસી છે, જે બહુજન છે, એની જે પ્રાદેશિક પાર્ટીઓના, નેશનલ પાર્ટીઓના આ લોકોએ
પરિણામ જાહેર થઈ ગયા છે. લોકશાહી દેશની અંદર આજે બાબા સાહેબે અધિકાર આપ્યો હતો રાજા બનવાનો, અને લોકો રાજા બને એના માટે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને ક્ષાત્ર ધર્મ, આ તમામ લોકોને રાજા બનાવવા માટેનો જે અધિકાર બાબા સાહેબે આપ્યો હતો, આ 75-76 વર્ષ દેશના આઝાદ થયે આજ સુધી પણ એ હજુ સુધી રાજા બની શક્યા નથી. એટલે અમારી બહુજન મુક્તિ પાર્ટી જે બહુજનોને મુક્ત કરશે અને એ લોકોની આઝાદી માટે અમે લોકો 26 26 સીટો ગુજરાતની અંદર ઉતારવા માંગીએ છીએ અને એ આ દેશના લોકોને અમે શાસક બનાવવા માટે, કારણ કે આજે દેશના આઝાદ થયે 75-76 વર્ષ.